દાહોદમાં શ્રમિક અન્નપૂર્ણા યોજનાની શરૂઆત દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના વરદ હસ્તે કરવામાં આવી છે. તો આખા ગુજરાતમાં આ યોજનાના બાર નવા કેન્દ્ર શરૂ કરાયા છે, જે પૈકી પાંચ કેન્દ્ર દાહોદ જિલ્લામાં શરૂ કરાયા. આ પાંચ કેન્દ્રમાં દાહોદ શહેર, દેવગઢ બારિયા, જેસાવાડા, લીંબડી અને ઝાલોદ ખાતે તમામ પાંચ કેન્દ્ર પર એકસાથે શરૂ કરાયા. તો આ કાર્યક્રમમાં દાહોદ નગરમાં રહેતા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા શહેરના તમામ કાર્યકર્તાઓ અને નગરપાલિકા ચૂંટણી લડેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા આ અને ગુજરાત સરકાર દ્વારા આજે અન્નપૂર્ણા યોજનાની શરૂઆત કરવામાં આવે છે. આ અન્નપૂર્ણા યોજનાના ટોટલ બાર ટોટલ બાર કેન્દ્રો ગુજરાતભરમાં શરૂ કરવામાં આવ્યું છે. દાહોદ એ અત્યંત પ્રમાણમાં ખૂબ પછાત વિસ્તાર છે અને અહીંયાથી ઘણા બધા શ્રમયોગીઓ કડિયા કડિયા કામનું એ બધું કામ કરતા હોય છે, બાંધકામ શ્રમયોગીનું. એટલા માટે આ આ બારમાંથી સૌથી વધુ પાંચ કેન્દ્રો અહીંયા દાહોદ ખાતે શરૂ કરવામાં આવ્યા છે, જેથી એક જે ગરીબ જે બાંધકામ શ્રમયોગી છે એને પાંચ રૂપિયામાં પૌષ્ટિક અને શુદ્ધ જમવાનું મળી રહે, ગરમા ગરમ અને તાજું મળે એવા આશયથી ગુજરાત સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે.
આજ રોજ દાહોદ ચાકલિયા ચોકડી કડિયા નાકા ખાતે અન્નપૂર્ણા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી અને આ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે કડિયા નાકા ખાતે જે અન્નપૂર્ણા યોજના શરૂઆત થઈ, એમાં જે ગામડાઓથી જે મજૂરી અર્થે લોકો આવે છે એને પાંચ રૂપિયામાં ભરપેટ ભોજન મળી રહે એના માટે જે યોજના આગળ શરૂઆત કરવામાં તે ખૂબ જ સારી છે અને લોકો તેનો લાભ સારી રીતે લેશે અને લોકોને ખૂબ જ સહાયરૂપ થશે અને લોકોના સમયમાં પણ બચત થશે. આમ જે યોજના કરી એ બદલ સરકારને પણ ખૂબ ખૂબ આભાર માનીએ અને લોકોને પણ લાભ લેવા માટે વિનંતી.
મારું નામ સુરેશ પારુભાઈ ગુંડિયા છે. હું ભીટોડી ગામનો રહેવાસી છું. અહીંયા મોદી તરફથી અમારે પાંચ રૂપિયાનું જમવાનું મળે છે, સારું, સારા માટે આ સારું છે. પાંચ રૂપિયામાં જમવાનું આપે છે લોકોને શાંતિથી. પાંચ રૂપિયામાં જમવા મળે, બહુ સારું કહેવાય.